નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર.
અરવલ્લી જિલ્લામાં કરવામાં આવી રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી. રાષ્ટ્રીય મતદાતા દિવસનો ઉદ્દેશ યુવા મતદારોને પ્રોત્સાહિત અને સન્માનિત કરીને અને મતદાર નોંધણીમાં વધારો કરીને ચૂંટણીમાં લોકોની ભાગીદારી પ્રોત્સાહન આપવાનો છે. યુવા મતદાતાઓ સૌથી મહત્વનો ભાગ ભજવે છે. યુવાનો દેશનું ભવિષ્ય છે અને દેશના સૌથી મોટા લોકશાહીના અવસરમાં આપ ભાગ બનશો તે ગૌરવની વાત છે, આવું જિલ્લા કલેક્ટરશ્રીએ જણાવ્યું. આ દિવસ રાષ્ટ્રીય, રાજ્ય, જિલ્લા, મતવિસ્તાર અને મતદાન મથક સ્તરે ઉજવવામાં આવે છે, જે તેને દેશની સૌથી મોટી ઉજવણીમાંથી એક બનાવે છે. ભારત દેશમાં આજે 14મો રાષ્ટ્રીય મતદાતા દિવસ ઉજવાઈ રહ્યો છે. 2011થી ભારતમાં દર વર્ષે 25 જાન્યુઆરીએ રાષ્ટ્રીય મતદાતા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ઈસીઆઈની સ્થાપના 25 જાન્યુઆરી 1950ના રોજ કરવામાં આવી હતી. રાષ્ટ્રીય મતદાતા દિવસ ઉજવવામાં આવે છે તેના પાછળનો ઉદ્દેશ છે યુવા મતદારોને પ્રોત્સાહિત અને સન્માનિત કરીને અને મતદાર નોંધણીમાં વધારો કરીને ચૂંટણીમાં લોકોની ભાગીદારીને પ્રોત્સાહન આપવાનો છે. આ કાર્યક્રમમાં ચૂંટણીલક્ષી અને મતદાર યાદીમાં વિશિષ્ટ કામગીરી કરનાર કર્મઠ અધિકારીઓને તેમજ કર્મચારીઓને અને નવા યુવા મતદારોને, પીડબ્લ્યુડી, સિનિયર સિટીઝન મતદારો, સેવા મતદારોને સન્માનપત્ર એનાયત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં બાયડ પ્રાંત અધિકારી, નાયબ ચૂંટણી અધિકારી, મામલતદાર શ્રી મોડાસા, અન્ય વિભાગના અધિકારીઓ અને મોટી સંખ્યામાં યુવાનો અને નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.